Kheda જિલ્લા ભાજપ દ્વારા નડિયાદમાં વકીલોની સભા યોજાઈ. નડિયાદ આગામી લોકસભા 2024ને પગલે વિવિધ વ્યવસાયિકો વર્ગોમાં જનાધાર ઊભા થાય તે માટે ખેડા જિલ્લા ભાજપ દ્વારા વિવિધ બેઠકો યોજાઈ રહી છે, ત્યારે નડિયાદના કમલમ કાર્યાલયમાં નડિયાદ સહિત ખેડા સંસદીય વિસ્તારના વકીલોની સભા યોજાઈ હતી. આ બેઠકમાં ખેડા બેઠકના ભાજપના ઉમેદવાર દેવસિંહ ચૌહાણે દેશમાં 2024 પછી થયેલા સર્વાંગી વિકાસની વાત કરી હતી. વકીલોએ દેશની આઝાદીની લડતમાં મહત્વનું યોગદાન આપ્યું હતું. સુરાજ અને સુશાસનમાં વકીલોએ યોગદાન આપ્યું છે. એ માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા ભાજપને મત આપવા અને અપાવવા અપીલ કરી હતી. આ બેઠકમાં ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 400 પારના આંકડાને સાકાર કરવા સૌ વકીલોને અપીલ કરી હતી. આ બેઠકમાં ખેડા સંસદીય બેઠકના પ્રભારી જીવરાજભાઈ ચૌહાણ, બેઠકના સંયોજક અને એડવોકેટ દશરથભાઈ પટેલ, ખેડા જિલ્લા ભાજપ મહામંત્રી અને એડવોકેટ અમિતભાઈ ડાભી, સિનિયર એડવોકેટ કિરીટભાઈ બારોટ સહિત વિવિધ વકીલ મંડળના હોદ્દેદારો, વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને.